Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9, ચેપ્ટર નંબર 5, યુક્લિડની ભૂમિતિનો પરિચય એમાં જોઈશું. તો પહેલી પૂર્વ ભૂમિકા જોઈશું. એમાં શું કીધું છે? ભૂમિતિને અંગ્રેજીમાં જીઓમેટ્રી કહે છે. શું કહેવામાં આવે છે ભૂમિતિને? જીઓમેટ્રી. એટલે તમે જે કંપાસ લેતા હશો એમાં લખેલું હશે જીઓમેટ્રિક બોક્સ. જે સ્કેલ, કોણ માપક એ બધા આવે છે એને જીઓમેટ્રિક સાધનો કહેવામાં આવે છે, ભૂમિતિના સાધનો. એટલે એને ઉપર લખેલું, ઘણી જગ્યાએ લખેલું છે જીઓમેટ્રિક બોક્સ, તો એને જીઓમેટ્રી કહે છે ભૂમિતિને ઇંગ્લિશમાં. એટલે હવે એ શબ્દ ક્યાંથી આવ્યો? તો જીઓમેટ્રી શબ્દ એ ગ્રીક શબ્દના સંયોજનથી બનેલો છે. કયા બે ગ્રીક શબ્દ? તો એક તો જીઓ અને બીજો મેટ્રિન. જીઓ એટલે પૃથ્વી અને મેટ્રિન એટલે માપન, એટલે પૃથ્વીનું માપન. હવે આપણે ગ્રીક ગણિતશાસ્ત્રી થેલ્સને ભૂમિતિના પ્રણેતા ગણવામાં આવે છે. ગ્રીક ગણિતશાસ્ત્રી છે, એનું નામ શું છે? થેલ્સ. ગ્રીકના ગણિતશાસ્ત્રી છે થેલ્સ, એને ભૂમિતિના પ્રણેતા ગણવામાં આવે છે. અને થેલ્સના વિદ્યાર્થી કોણ છે? પાયથાગોરસ. તમને એક વાક્યમાં અથવા તો વિકલ્પોમાં અથવા તો ખરા ખોટામાં બી આ પૂછાઈ શકે છે કે થેલ્સના વિદ્યાર્થી કોણ? તો પાયથાગોરસ. હવે આપણે જોઈએ, એનાથી પહેલાં આપણે જોઈએ, આ રેખા કહેવાય. આને રેખા કહેવાય? ના કહેવાય. શું કહેવાય? રેખા ખંડ. શું કહેવાય? રેખા ખંડ. પછી જેમાં એક બાજુ તીર હોય એમને શું કહેવાય? કિરણ. અને જેમની બંને બાજુ તીર હોય એમને રેખા કહેવાય. જે રેખાખંડ છે એ ત્યાં ત્યાં એને અનંત સુધી વિસ્તરી ના શકે. એ ત્યાં ત્યાં ઊભો હોય, કોઈ જોડે વાતચીત કરે નહીં, એટલે એમને શું કહેવામાં આવે છે? રેખાખંડ. હવે આ જે કિરણ છે, કિરણ એની કાં તો આ બાજુ એક બાજુ બિંદુ હોય છે, એટલે અહીંયાથી આ બાજુ અનંતના અનંત સુધી ના વિસ્તરેલું હોય. જે બાજુ એરો કરેલું હોય એ બાજુ અનંત સુધી વિસ્તરેલું હોય છે. એટલે કિરણ એની જમણી બાજુ વાતો કર્યા જ કરે છે. એવી રીતે જો આવી રીતે કિરણ હોય તો કિરણ એની ડાબી બાજુ વાતો કર્યા કરે છે. એટલે જે બાજુ તીર હોય એ બાજુ એનું અનંત સુધી વિસ્તરેલું હોય છે. અને આ ત્રીજી છે, શું છે? રેખા. રેખા બંને બાજુવાળા છે એમની જોડે એમનું બને છે, એટલે એ વાતો કરે છે, વાતો કર્યા જ કરે, અનંત સુધી વાતો કર્યા કરશે. એટલે રેખા છે એ શું છે? બે બાજુ તીર હોય છે. એટલે આ તફાવત ખબર હોવો જોઈએ કે રેખાખંડને બે અંત્ય બિંદુ ત્યાં ત્યાં, એ પછી અનંત સુધી. આ 4 હોય તો 4 સેમી જ હોય, 5 હોય તો 5 સેમી જ હોય, એ વધારી શકાય નહીં. જ્યારે આ કિરણ છે એને જમણી બાજુ વધારી શકાય, એવી રીતે આ કિરણ છે એને ડાબી બાજુ વધારી શકાય અનંત સુધી. અને રેખા છે તો રેખા તો અનંત સુધી બંને બાજુ વિસ્તરેલી હોય છે.
એવી રીતે છે ભૂમિતિ પદાર્થના પરિમાણ. પરિમાણ એટલે ડાયમેન્શન. આપણે જોઈએ છે 2D, 3D, 4D, 5D, એવી રીતે કેટલા પરિણામ છે. તો પેલું છે બિંદુ. તો જો બિંદુ છે એક જ બિંદુ, એને કોઈ પરિણામ હોતું નથી. લંબાઈ, ઊંચાઈ, પહોળાઈ કંઈ જ હોતું નથી, એટલે એમણે એક જ પરિણામ હોય છે. પછી જોઈએ રેખા. તો આ રેખા દોરી, તો શું કીધું છે? રેખાને ફક્ત લંબાઈ જ હોય છે, જો પહોળાઈ હોતી નથી, એટલે એનું કેટલું પરિણામ થયું? ડાયમેન્શન, વન ડાયમેન્શન. તમને પૂછાશે રેખા એક પરિમાણીય છે તો સાચું લખવાનું, જો એવું કીધું રેખા દ્વિપરિમાણીય તો ખોટું. હવે સપાટી. સપાટી એટલે સમજી લો આ એક સપાટી છે, તમારો બોર્ડ એક સપાટી છે, તો એને લંબાઈ અને પહોળાઈ હોય છે. આ એની લંબાઈ થઈ, આ એની પહોળાઈ, એટલે શું થઈ? પ્લોટ હોય કોઈ બી, તો એ શું થયું? સપાટી થઈ. તો એને લંબાઈ હોય છે અને પહોળાઈ હોય છે, તો એને બે પરિણામ હોય છે. હવે ઘન, કોઈ બી પદાર્થ હોય તો એને ત્રણ પરિણામ હોય છે. આપણે જોઈએ કોઈ પદાર્થ હોય એને ત્રણ પરિણામ હોય છે. જેવી રીતે ઘન, આ ઇરેઝર છે, તો ઇરેઝરમાં શું છે? લંબાઈ છે, પહોળાઈ છે અને આ એની ઊંચાઈ છે, અથવા તો લંબાઈ, પહોળાઈ અને જાડાઈ. જો આ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ થયું ને, આ એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ જે હોય, એટલે ત્રણ પરિણામ હોય છે. ઘનને ત્રણ પરિણામ હોય છે. હવે જોઈશું યુક્લિડ ઇજિપ્તના એલેક્ઝાન્ડ્રિયાની શાળામાં ગણિતના શિક્ષક હતા. યુક્લિડ નામના જે ગણિતશાસ્ત્રી છે એ ઇજિપ્તના એલેક્ઝાન્ડ્રિયા નામની શાળામાં ગણિત શિક્ષક હતા. તેમણે એલિમેન્ટ્સ નામના પુસ્તકમાં, કયું પુસ્તક લખ્યું છે? એલિમેન્ટ્સ નામના પુસ્તકમાં ભૂમિતિ વિશે 13 પ્રકરણો લખ્યા છે. એમાં 13 પ્રકરણો છે. તેમાં તેણે પ્રથમ પ્રકરણમાં 23 વ્યાખ્યાઓ આપેલી છે. તે પ્રકરણ છે એમાં પ્રથમ પ્રકરણમાં કેટલી વ્યાખ્યાઓ આપેલી છે? તો 23. એ 23માંથી કેટલીક અહીંયા તમારા ચેપ્ટરમાં આપેલી છે, એને આપણે જોઈએ. ચલો, પહેલું શું કીધું છે? બિંદુને કોઈ ભાગ નથી. તો આપણે જોયું બિંદુ એક પરિણામ, એક પી પરિણામ હોતું નથી, એટલે થયું કે બિંદુને કોઈ ભાગ નથી. હવે કીધું રેખા એ પહોળાઈ વગરની લંબાઈ છે. તો આપણે ખબર છે રેખાને ખાલી શું હોય છે? લંબાઈ જ હોય છે, એટલે એને પહોળાઈ હોતી નથી. એટલે શું થયું? રેખા એ પહોળાઈ વગરની લંબાઈ છે. પછી રેખાને અંત્ય બિંદુઓ હોય છે. આપણે તમે કહેશો કે રેખાને કઈ રીતે અંત્ય બિંદુઓ? તો આનંદ સુધી જશે, ક્યાંક તો રોકાશે ને, તો એ જ્યાં રોકાશે એનું શું થયું? અંત્ય બિંદુઓ. બંને બાજુ એમનું અંત્ય બિંદુઓ થયા. હવે ચોથું છે, જે પોતાના પરના બિંદુઓ સાથે સમાન રીતે રહેલી હોય એવી રેખા એક સીધી રેખા છે. હવે શું કીધું? જે પોતાના પરના બિંદુઓ સાથેની. હવે અહીંયા આપણે બિંદુઓ દોરીએ.
બધા બિંદુઓ છે, પોતાના પરના બિંદુઓ સાથે સમાન રીતે રહેલી હોય, એટલે આ સમાન જો એ બધા બિંદુઓ એક સાથે રહેલા છે તો એવી એક સીધી રેખા, તો આવી રીતે એક સીધી રેખા દોરી શકાય બિંદુઓની મદદથી. થઈ ને, બિંદુઓનો ગણ થયો એક, અને પછી એમાંથી રેખા થઈ. હવે ચોથું થઈ ગયું. હવે પાંચમું શું કીધું? પૃષ્ઠને માત્ર લંબાઈ અને પહોળાઈ હોય છે. પૃષ્ઠ એટલે શું થયું? સપાટી. શું થયું? સપાટી. તમને કીધું કે સપાટીને માત્ર લંબાઈ અને પહોળાઈ એટલે કે એ ટુ ડાયમેન્શન હોય છે, બે પરિણામ હોય છે, અને લંબાઈ અને પહોળાઈ. ચોરસ હોય, લંબચોરસ હોય, તમારો બોર્ડ હોય, તો એ શું છે? બધા લંબાઈ અને પહોળાઈ બે ડાયમેન્શન હોય છે, પ્લોટ હોય છે એ બધા. પછી છે પૃષ્ઠની ધાર રેખાઓ હોય છે. પૃષ્ઠની ધાર, હવે આ દયા સપાટી થઈ, એની ધાર શું હોય છે? એની રેખાઓ. તો આવી રીતે આપણે કરીને એની ધાર એની શું આવે છે? રેખાઓ આવે છે. તો આવી રીતે પૃષ્ઠની ધાર શું હોય છે? રેખાઓ હોય છે. હવે સાતમું શું કીધું છે? જે સપાટી પોતાના પરની સીધી રેખાઓની સાથે એક સમાન રીતે રહેલી હોય તેવી સપાટી એ સમતલ છે. હવે શું કીધું છે? આ એક રેખા, એવી જ રીતે બીજી રેખા એની એકદમ બાજુમાં, ત્રીજી રેખા એકદમ એની બાજુમાં. આવી રીતે તમે બાજુ બાજુમાં બધી રેખા દોરતા જશો તો એક સમતલ થઈ જશે. થશે ને આવી રીતે સમતલ? બાજુ બાજુમાં એને માપની રેખા દોરશો તો એક સમતલ રચાશે કે જેને લંબાઈ અને પહોળાઈ હોય. તો બધી રેખાઓ સીધી રેખાઓ એની એ જ માપની તમે દોરશો તો એક સમતલ દેખાશે. જો અહીંયા લંબાઈ અને પહોળાઈવાળું સમતલ દેખાય છે? હા. તો શું થયું? જે સપાટી પોતાના પરની સીધી રેખાઓ, આ સીધી રેખાઓ છે, એની સાથે એક સમાન રીતે આ બધી સમાન રીતે ગોઠવાયેલી હોય તેવી સપાટી એ શું છે? એનું સમતલ છે. પેલું બાંબુ હોય છે તો એવી રીતે જો એ આવી રીતે જોડાયેલું હોય એકબીજા સાથે, આ બીજું અહીંયા, આ ત્રીજું, એ રીતે જોડાયેલું હોય ને પછી શું બને છે? એક આખું સમતલ. એની ઉપર આપણે કંઈ બી વસ્તુ મૂકી શકીએ, તરી શકીએ, એ બધું થાય છે. પેલું બાંબુ સ્ટીકની મદદથી થાય ને. બધી સીધી સમતલમાં હોવી જોઈએ, શરત એ છે. તો એ શું બને છે? એક સમતલ બને છે. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. Thank you.